પિક્ચર બની જાય ઉપર.
પૂજા કરીને હવે ઉપર જઈએ ભોખરા ઉપર. નેસે દર્શન બીજા કરી લીધા. ત્યાં બાજુ ઊંચા જવાનું, પહાડ ઉપર જવાનું હોય. હાસીને ઊંચાડ આવી ગઈ, ચારે પોખા ખબર નહીં. જઈએ ઉપર હવે. ઉપર ચડતા હતા પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, એકદમ વરસાદ ચાલુ પડેલો છે. આ બાજુ પાણી દેખાય એડેરું હોય, આ બાજુ પાણી, આ બાજુ મારા મિત્ર જો કે ઉપર જતા પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. આ બાજુ મારા ભરતજી આવે રાઈ, બીજી બાજુ જયરાજ, અલ્પેશ બધા આવે, પણ વરસાદ ચાલુ થઈ ગયો
बहुत ज्यादा है.
એ કે વરસાદ પડ્યો એટલે મેં હવે નીચે ઉભા રહ્યા. અમારે જયરાજ આ બાજુ, અલ્પેશ, જયરાજ ને બધા બાજુ ઉપર.
જાતા જાતા ટપકું ખાઈ જાય.
તો ઉપર સડવું એ સડવું ફાઇનલ. ઉપર સડવાનું સર, ભલે વરસાદ આવે કે ના આવે, પણ ઉપર સડવાનું ફાઇનલ. જગ્યા એક નંબર હે. બાકી હારી આ જગ્યા આવે જેવું હે. જઈએ ઉપર, વરસાદ ચાલુ હોય તો બ્લોગ બનાવવાનો. આ બાજુ પોણી દેખો, પોણી હેડે. ખાલી 5 મિનિટ વરસાદ પડ્યો, પોણી ચેવું હેડે નેચર. આ બાજુ દેખો, પોણી હેડેરું, ઉપર પોણી આવે ઉપર પેલા.
ઓહો, કેટલું હેડી જવાય છે. કેમેરો લઈને તો આવો છે પણ
આ બાજુ સડું એટલે કાઠું હે બહુ. આ બાજુ આવેલા બધા ઉપર. જો પગ બીજો લપસણો તો ગયા ભોય, પગ બીજો લપસણો તો ગયા ભોય. આ જોઈ શકો છો બીજી જગ્યા.
ભાઈ તો આટલું ને આટલું છે,
હજુ કેટલું હે ઉપર દૂર?
આટલું ને આટલું.
આટલું ને આટલું. વરસાદ ઉપર ચલો હવે
હા, હોય વધારે.
તો ઉપર એમ કે વરસાદ વધારે તો જઈએ ઉપર. જવાનું ફાઇનલ, વરસાદ પડે કે ના પડે. આખા પલળી ગયા. હા, સડું કાઠું હે. હા, થાક લાગી ગયો આટલે આવતા આવતા, કેમ કે વરસાદ પડે પડે એના લીધે થાક લાગી ગયો. અને આવી જગ્યાએ જો પગ બીજો લપસ્યો ને તો કમ્પ્લીટ બોજ આવે. આ જગ્યા એકદમ નીચે જગ્યા દેખાય ને, જગ્યાને ઉપર આવ્યા હતા કે વરસાદ બહુ ચાલુ હતો કે ઉપર આવવાની તકલીફ પડી ગઈ. પૂરી ગાડી ઉપર આવી ગયા અમારા ઘરે. કેમ તો ગાડી
એટલે આસ્તે બગાડો યાર, બાળે નહીં હવે તો.
પહોંચી ગયા. હવે વરસાદ થોડો થોડો રહી ગયો એટલે હવે ઉપર જઈએ.
બ્રેક લીધી છે, બ્રેક તો નથી પણ થોડો આછો આછો આવે છે.
બ્રેક નહીં, હવે ઉપર જઈએ.
અને આ ઉપર જવાનો રસ્તો છે અને મોબાઈલ નો રિસ્ક લીધો છે પૂરેપૂરો.
રસ્તો. વરસાદ હજુ ચાલુ જ છે અમારે. જઈએ ઉપર, પડે ના તો સારી વાત છે. જઈએ બસ જગ્યા જોઈશે તો. તમે જઈને આવ્યા ઉપર? જઈએ તો ઉપર હવે કેવું લોકો જઈએ જગ્યા.
હા, આવ્યો કે
આવી ગયા ઉપર અમે હવે ઠેઠ. હા હા હા, પકડજો. તો આવી ગયા ઉપર,
એકચ્યુઅલી ઉપર ચડી ગયો છે.
ચડી ગયો કે વરસાદ ચાલુ હતો પણ ચાલુ કરી કે આ જગ્યા બતાવવાની મહત્વની
ઓ, તમે મહત્વની કઈ રસ્તે રસ્તે ઉપાડી ગયો.
હવે. આ જગ્યા જોઈ શકો તમે.
એ વચ્ચે લપસી જા પેલા કેટલા લપસી જાય.
આ બાજુ આ મંદિર છે, આ મંદિર ગોગ મહારાજનું.
સાઈડમાં હેડો જરી.
આ બાજુ દેખો કેટલા ઊંચા આવી ગયા,
કેટલા ઊંચા આવી ગયા.
ખૂબ ઊંચા આવી ગયા.
એ પેલું પાણી ભરે પડી હેડ, એમાં નાવા દો.
પેલે વોશિંગ તો ના જાય, વોશિંગ જો તો પડી ગયો.
ચિયો કેવી જ લેવા આવડું આવડું કરે બધું. મોમાં છોકરો લે હવે આવો રાડા ખીચામાં ઘાલી હેડ.
આપણે તો કોઈ જાતનું રિસ્ક જ નહીં.
ઉપર પણ એક વરસાદ પડેલો એવો કે વાત છોડી દો.
આ ભાઈ ના હું લઈ લઉં.
ઉપર આવી ગયા પણ વરસાદ પડ્યો છે તો એ પણ શૂટ કરવાનું કે આ બાજુ દેખો એકદમ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું, એકદમ દમ ધુમ્મસ ધુમ્મસ, બહુ ધુમ્મસ થઈ ગયું.
2.5 લાખ ની હવે સેટ થઈ લઈ જવાનું છે ઘરે.
હવે રિસ્કી હાર્યું હે કે હવે ઉતરવું ચેવી રીતે જઈએ. બધામાં બીક લાગે ઉતરતા પડી જાય, પણ આપે તો કોઈ શું નહીં હજુ.
એ સલા એ ઉપર પડ્યો.
હા તમારે આવેરા ભાળો બીવાતા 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 આવેરા તો અહીંયાનું ઉપર દર્શન કરી નેચે આવી ગયા. હવે નેસા એટલે વરસાદ રહી ગયો, ઉપર ગયા એટલે કે વરસાદ ચાલુ, પણ નેસા એટલે વરસાદ રહી ગયો. તો અમુક નાયા, કોણ નાયા વગર રહી ગયા ભાઈ, નાયા વગર રહી ગયા. આ મહેમાનો અમારા ઉપર નતા આવ્યા, અમે ઉપર જઈને આવ્યા દર્શન કરીને, આપણને નેચા એટલે વરસાદ થોડો થોડો રહી ગયો. હવે જઈએ નેસે, નેસે જઈએ, પલળી ગયા તો હો આખા. દેખો નેસે જઈએ તમે હારો હારો બતાવી દઈએ કટ. આ બાજુના લોકેશન નથી, આ બાજુ એકદમ આ બાજુ
મમ્મી હું ગોગે આયો.
પણ વરસાદ બંધ ના થયો.
એટલે પિક્ચર ઉતાર નાખ્યું.
હા જઈએ હવે નેસે જઈએ, નેસે. કેમ વરસાદ એટલો પડ્યો, વરસાદ એટલો પડ્યો ને કે જે મોબાઈલ પલળી ગયો છે, એટલે કેમેરાનો પ્રોબ્લેમ હશે. કેમેરો કાઢ્યો જ નહીં કે વરસાદના લીધે કેમેરો અમે કાઢ્યો જ નહીં કે પલળી જાય કેમેરાના લીધે. હવે જઈએ નેસે. ફાઇનલી આપણે નેચે આવી ગયા ઉપર, તો હવે વરસાદ ચાલુ હોય તો હવે જઈએ ઘરે. આ પલળતા પલળતા ઘરે જઈએ. આપણે આગળ વિડીયો એન્ડ કરીએ.